હાય ફ્રેન્ડ્સ, તમે ઈચ્છો છો કે અમારો નવો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચે તો લાલ બટન દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું તો ભૂલતા જ નહીં.
અરે મામાનો દીકરો
ભૂલી ગયો બાપુ, એમાં એટલે બધે રાયડી હું નાખો તમે? બાપુ, તમારો કોઈ મામાનો દીકરો છે તો એ તમને મળવા માંગે.
હા, અરે પ્રધાન, જો મામાનો દીકરો કીધું હોય ને તો એનું ફૂલડીથી સ્વાગત કરી પાટણની દરબારની અંદર તારે લાવવો જોઈએ. જા જલ્દી તેનું સ્વાગત કરીને દરબારની અંદર લાવ.
અરે પાટણ મતે ભૈરવસિંહને નો
અરે સબાલા, જય માતાજી બાપ.
જય માતાજી.
એ જય માથાની, જય માથાની,
અરે ભાઈ, ઘણા સમય પછી આજ આ પાટણનો મહેમાન થવા આવ્યો છો. બહુ આનંદનો દિવસ છે. આજ તું આવો, આજ મને બહુ હરખ થાય છે. આજ મારી છાતી ગદગદ ફૂલી રહી છે કે નહીં, આજ મારા મામાનો દીકરો કોણ કે સબાલો આ પાટણની અંદર મહેમાન ગતિ કરવા પધાર્યો છે.
હા વીરા, આજ તારો જન્મ દિવસ હતો. કીધું આજ ભૈરવસિંહનો જન્મ દિવસ પાટણની નગરીમાં જાય ઉજવવો છે એ માટે.
અરે સબાલા, તો આય ભાઈ, ફરીથી એકવાર આપણે બંને ભાઈ ગલે મળીએ.
ભલે વીરા, જય ભવાની.
જય ભવાની ભાઈ.
એ જય માથાની.
એ પ્રધાન,
હાજી બાપુ,
આજ જોતો ખરો પાટણની અંદર સોનાનો સૂરજ ઉગ્યો છે. આજ મારા મામાનો દીકરો કોણ કે સવાલો મને મળવા આવ્યો છે. તો સિંહાસન તૈયાર કર અને એને ચીજ જોવી એ વસ્તુ મગાવ.
હું વાત કરો બાપુ?
હા,
અરે ભૈરવસિંહ, આજ રાજ રજપૂતનામાં તો કહુંબા હોય અને મુજરા માણવાના હોય. આજ તારા જન્મ દિવસને લીધે આજ સબાલો તારા પાટણનો મહેમાન બન્યો છે, તો માટે આજ તારી મહેમાન ગતિ કરી છે.
અરે સવાલા, આજે તું જે કહે એ તારી ખ્વાહિશ હું જરૂર પૂરી કરીશ.
ભલે વીરા.
બાપુ બિરાજમાન થાવ, બાપુ બિરાજમાન થાવ. બાપુ હું બેહું?
અરે પ્રધાનજી,
હાજી.
પેલા કસુંબા તમે કરો.
કસુંબા કઈ વાંધો નહીં, કસુંબા મને બહુ ફાવે છે.
હા,
કસુંબા હાજીર હો એટલે આવે છે. બાપુ
હવ
આ તો પૂણાનો પેલી ધારનો છે.
ખતબદી ગયું. મસ્ત છે બાપુ.
શું?
અરે પણ કહું ભાઈ એક નંબર વન નંબર છે.
અરે પ્રધાન
બાપુ ઘણી ખમા, બાપુ ઘણી ખમા.
કસુંબા આવવાનો હોય તારા મોઢા માંડેલા કસુંબા શું મારા ભાઈને બસ?
તો નહીં નહીં બીજા આપો ના તો ટેસ્ટ.
કસુંબા તો એવા હોય કે રસપુતના સંતાનને એક જ ઘૂંટ મારા બ્રહ્માંડ દેખાવા જોવી.
હા બાપુ, હા
આવા કસુંબા નો હોય, સારામાં સારા કસુંબા ઘોરીને લાય. અને જો તારાથી ન ઘોળાય,
બાપુ સૌ ને તમે બેહી જાઓ, બિરાજમાન થાવ બાપુ.
ઘોળા હે.
હા ઘોળા હે, ઘોળા હે. તમે તો બ્રહ્માંડની વાત કરું, આગળ હિમાલય બતાડી દે.
અરે ભાઈ સબાલા, લે આ કસુંબા, આજ પેલા કસુંબા તમે ધારણ કરો.
અરે નાના, અરે મોટા ભાઈ ભૈરવસિંહ, આજ કહુંબો તમે મીઠો કરો.
અરે નહીં ભાઈ સબાલા, આજ મારા જન્મ દિવસ ઉપર તું મારો મહેમાન થયો છે. આજ જો હું તારા પહેલા કસુંબા પીવું તો મારી મહેમાન ગતિ લાજે. માટે ભાઈ આજ પહેલા કસુંબા તમે મીઠા કરો.
અરે વીરા, આજ સબાલો તને એના હાથે પેલો કસુંબો પાય છે.
એ પ્રધાનજી, પ્રધાનજી, C S C S C S C S.
અરે ભાઈ સબાલા, તો હવે આજ બીજો કસુંબો મારા હાથે તમે પીવો.
નાખો નાખો, ચાર ગ્લાસ ભરો, ચાર. વાહ બાપુ વાહ. બાપુ બીજા આપો ને. હા બીજા આપો ભાઈ, બાપુને બીજા સ્પેશિયલ. લે બાપુ તાર પીવો છે?
અરે ભાઈ સબાલા,
બોલ ભાઈ ભૈરવસિંહ.
હવે કસુંબા તમે મીઠા કરો.
ભલે.
મારે નોતો પીવો ને મને પાયો રે, મધુરો દારૂડો મેં કે હું છે
એ પ્રધાનજી, આ તમે આ પણ આ બધું આમાં એટલામાં થોડું કઈ જામે.
તો તારે હું કઈ ખંભો છે ઈ?
ના ના, આ કહુંબા પણ એટલે આમ પૂરા થોડા થાય, આમ કઈ ગાને વાલી બાને વાલી. પ્રધાનજી, તમારા રાજમાં કઈ નહીં થાય આવું.
ઉભા રહ્યો, અમારા બાપુ કે ત્યારે બાપુ
બાપુને કહી કે ભાઈ આ તમારા રાજમાં બાપુ આ તો આમાં
અરે પ્રધાનજી, મને ખબર જ હતી, કારણ કે રસપુતના દીકરાઓના શોખ નોખા હોય છે.
તો પછી અનોખા તો હોય જ ને.
અરે પ્રધાન, રાજમાંથી એવી સારી કલાવતીઓને બોલાય અને એના હાથમાં કછુંબા દે અને કછુંબાની એવી રંગત જમાવ કે આજ સબાલો અને એનો પ્રધાન કસુંબાની અંદર ડૂબી જવા જોઈએ.
હા મોદા.
ત્રણ ગ્લાસ પી ગયો. બાપુ ગાને વાલી ને બોલાવું ને, ગાને વાલી
હા પ્રધાનજી,
જોજો આગળ મોજ આવો પછી આમ. એ આજે પ્રધાન બોલાવે ગાને વાલી આવજે રે. એ આવજે રાજને દરબાર, આવજે આપણે દરબાર, પ્રધાન બોલાવે ગાને વાલી આવજે રે. આહા હા ગૌરી સાઉન્ડ. હા
ખુરશી બધી સાઈડમાં લે. શાબાશ
વાહ ગાને વાલે વાહ, શાબાશ ગાને વાલે શાબાશ.
શાબાશ કલાવતી શાબાશ. આજ પાટણની અંદર આજ નૃત્ય કલાની રમઝટ જામે છે.
આ પ્રધાન દે
અરે પ્રધાનજી, પ્રધાનજી, શા માટે બોલાવ્યું અમને અત્યારે?
તમને શા માટે બોલાવે એમ?
હા,
તમને હું કામ બોલાવવાના હોય? તમને નાસવા કે તમારી આરતી ઉતારવા મહેનત બોલાવે.
અરે આ ગાનેવાલીના મહારાજાના નમન છે કોટી કોટી.
આધા વર્ષે આધા વર્ષે.
શાબાશ કલાવતી. અરે કલાવતી.
હા મહારાજ.
આજ મારા મામાનો દીકરો કોણ કે સવાલો મારી મહેમાન ગતિ કરવા આવ્યો છે.
હા મહારાજ.
માટે લે કસુંબા. કસુંબાનો રંગ એવો જમાય કે આજ સબાલો અને એનો પ્રધાન રંગની અંદર ડૂબી જવા જોઈએ અને તમારા મોહની અંદર ઘેરાઈ જવા જોઈએ.
અરે મહારાજા, આજે નાસી નાસી એટલું નાસ્યું તે તમારા ભાઈનું મન રાજી કરી દેશું, પણ મહારાજા અમારું ઇનામ?
અરે કલાવતી, આજ જો મારા ભાઈનો સબાલો રાજી થઈ જાય છે તો આજ પાટણપતિ તને કોલે બંધાય છે કે તે તું જે માગીશ એ તને ઇનામમાં આપશે.
હા મહારાજ.
પણ
પણ મહારાજા હજી કહું છું, સાત વાર વિચાર કરીને પછી વસન આપજો. હો.
અરે રજપૂતનો દીકરો એક વાર વસન દે, વસન દે કોઈ દિવસ ફરતો નથી. પણ માંગતા પહેલા વિચાર કરજે કે તારી હેસિયતમાં હોય એટલું માંગજે.
હા મહારાજા, હજી એક વાર કહું છું કે સાત વાર વિચારીને એક વાર વસન આપજો. હો.
અરે માથા કપાય પણ રસૂતના સંતાનના દીધેલા વસન કોઈ દી મિથ્યા થાય નહીં. બાકી વસન દીધા છે એ વસને ભૈરવસિંહ ઉભો રહેશે. પણ મેં કીધું યાદ રાખજે, તારી ઓકાતમાં રહીને વસન માંગજે.
બહુ સારું મહારાજ. કે રસિયા રે બદલ પરણી ઓઢણી નો રંગ લાગ્યો માણા રાજ.
વાહ ગાને વાલે વાહ,
આજ રસિયા રે બદલ પરણી ઓઢણી નો રંગ લાગ્યો માણા રાજ.
વાહ ગાને વાલે વાહ.
હાલો, આ તો ભાઈ ગાને વાલે આવેલું છે, આમાં જે મોજ આવે ઈ મોજ ઉડાડજો, ખિસ્સામાં થોડા થોડા ઢીલા કરજો. આ ધર્મનું કામ છે. જે પૈસા અહીંયા ઉઠશે જે થાય એ કાલે બટુક ભોજન આપણે રાખેલું છે એમાં તે અંધું નાખવાનું છે. તમે થોડાક થોડાક અમારે માથે વરસો ને તો અમને મજા આવે થોડીક એમ, બરોબર ને? જે જોઈ તમે લેખે જ જાય છે, જે તમે દેશો એ બધું લેખે જ જશે. આમાં કોઈ એક રૂપિયો ઘરે નથી લઈ જવાના, એટલે થોડાક મન મૂકીને ઢીલા કરો, બે ત્રણ માવા ઓછા ખાવા. હે રસિયા રે બદલ પરણી ઓઢણી નો રંગ લાગ્યો માણા રાજ.
એ હાલે
રાજા કુવને કાંઠે કેવડ નયલા વાય વધતો જાય જાય કુવાને કાંઠે કેવડ નયલા વાય વધતો જાય.
એ ભલે મો એ ઉડાડો.
આય કુવાને કાંઠે કેવડ નયલા પાણી ભરે પનોહાર. આજ કાળા માતાનો માંડવી મને માયા લગાડી જાય કે રસિયા રે કે રસિયા રે કે રસિયા રે બદલા પરણી ઓઢણી લાગ મારા રાજ.
એ હા
રાજ નહીં ઓઢો તારા લાલ કસુંબડાને નહીં ઓઢો રણ શેર. નહીં ઓઢો તારા લાલ કસુંબડાને નહીં ઓઢો રણ શેર. કાળા માતાનો માંડવી રમન માયા લગાડી જાય કે રસિયા રે કે રસિયા રે કે રસિયા રે બદલ પરણી ઓઢણી નો રગ લાગ્યો મારા રાજ.
એ હા
રાજ દૂધે ભરી તો લાવડીને વાલા મોતીડે માંગે પાળ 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 પાળ. એ દૂધે ભરી તો લાવડીને વાલા મોતીડે માંગે પાળ પાળ પાળ.
કાળ કાળ રોવે એના ધોતી અને રણી રાધા પાણીડાની.
ભાઈ સબાલા,
અરે બોલ ભાઈ ભૈરવસિંહ.
આજ કસુંબાની અંદર રંગત તને કેવી જામી?
અરે રાજપૂતની આવી રીતે જ હોય, તારા કસુંબામાં કોઈ કસાશ નથી રહી, માટે આજ.
અરે સબાલા, આજ પણ મારું હૃદય ગજગજ ભૂલી રહ્યો છે, પણ હે સબાલા, તારા મુખ ઉપર કોઈ બીજી વાત હોય એવું મને લાગે છે, માટે જે હોય એ તું મને વાત કરે.
હા ભૈરવસિંહ, જો આજ વાત સાંભળ્યું હોય તો મને આજ તમારા જમણા હાથનું વસન આપો.
અરે ભાઈ, ભાઈ ભાઈ ની અંદર વસન ન હોય. આજ તું કહે ને તો આજ તારા મામાનો દીકરો, ફૂઈનો દીકરો ભૈરવસિંહ પોતાનું મસ્તક કાપી અને તને સોનાની થાળીની અંદર ભેટ કરે.
અરે નાના વીરા, આજ મસ્તક લેવા નથી આવ્યો. આજ ભૈરવસિંહ સબાલો આજ જમણા હાથના વસન માગે, પછી એના વાતની વાત કરે છે.
અરે ભાઈ, આજ વસન તો આપું છું, પણ આજ મને વસનની અંદર થોડીક ગંધ આવી રહી એવું લાગે છે. પણ જોજે ભાઈ, આજ મામા ફૂઈનો સંબંધ સસવાય રહીને એવી વાત કરજે. આજ લે સબાલાના તને જમણા હાથના વસન છે.
તો સાંભળો મોટા ભાઈ ભૈરવસિંહ, આજ તારી દીકરીનો હાથ મારા ભત્રીજા વેરે માગો છો.
લે પ્રધાન.
અરે ભાઈ, તું શું વાત કરે છે? આવી વાત જો તે મને પેલા કર્યું હોત ને તો મારી દીકરીનો હાથ તને જરૂર આપત, પણ અત્યારે તો મારી દીકરીનું સગપણ થઈ ચુક્યું છે. રજપૂતના દીકરા, તને ખબર છે કે આપેલા કોલ કોઈ દિવસ મિથ્યા કરતો નથી, માટે આજ મારી દીકરીનું વસન અથેવાળો થઈ ગયો છે. બીજું કાંઈ માગ, બીજું કાંઈ તને આપું.
અરે ભૈરવસિંહ, આજ સબાલાને જમણા હાથના વસન આપ્યા છે, વસન આપી ફરી જાય એ રાજપૂતનો સંતાન ના કહેવાય.
અરે ભાઈ, વસન આપીને ભરે રાજપૂતનું સંતાન એ વાત તારી સત્ય છે, પણ આજ મેં વસન આપ્યા છે. અરે ભાઈ, તું કહે તો આજ પાટણનું સિંહાસન તને આપી દઉં, કહે તો તારો દાસ થઈ તારા પાટણની અંદર ચાકરી કરું. માટે ભાઈ, એ વાત મેકી દે ને તું બીજી વાત કર.
નહીં ભૈરવસિંહ, જોઈએ તો આજ તારી દીકરીનો હાથ જ જોવે, બાકી સબાલો તારથી તો યુદ્ધ કરવા તૈયાર થઈ જા.
અરે ભાઈ, એટલો સમજાયો છતાં તું સમજતો નથી. હે, હજી કહું છું, ભાઈ ભાઈઓની અંદર યુદ્ધ થશે તો કાલ હવારે રજપૂતના સંતાનો વાતો કરશે કે મામા ફોઈના ભાઈઓ ભેગા બેહીને કસુંબા પિતાને આજ એક વચનને ખાતર યુદ્ધની વાતો કરે છે. હજી કહું છું ભાઈ, યુદ્ધ રહેવા દે, બીજું માગી હું તને આપવા તૈયાર છું.
અરે નહીં ભૈરવસિંહ, જોઈએ તો આજ તારી દીકરીનો હાથ, કાં તો મારી સાથે યુદ્ધ કર.
અરે ભાઈ, જો તારે સંબંધ ભૂલીને મારી હારે વેર કરવું હોય તો મારી કોઈ ના નથી, પણ હજી સમજાવું છું, સમજી જા, યુદ્ધમાં બહુ સારાવાના નથી.
અરે વટ પાઘડીએ વળ ઘણા, વેદીએ બાવન વીર, અરે પૃથ્વી કહે હું તો ભલી, મારું ઓઢણું આ સબાલા જેવા રાજપૂત વીરનો.
અરે સવાલા, હજી સમજાવું છું, પછી કહેતો નહીં કે આજે ફૂઈના દીકરાએ બોલવાની વેળા નો લેવા દીધી.
અરે ના ભરવસી દઈ હોય તો તારી દીકરીનો હાથ દે, બાકી થઈ જા હોશિયાર.
અરે સિંહ સામે ગર્જના કરનારથી શિયાળિયા કોઈ દી બીતા નથી. સિંહની ગર્જના સામે તારી જેવા શિયાળિયાથી કોઈ બીતું નથી. હજી સમજાવું છું, સમજી જા, નકર આ યુદ્ધનું પરિણામ બહુ ભયંકર આવે છે.
અરે સિંહનો કરું શિકાર, અરે વાઘનો કરું વેપાર, અરે ઉડતા પંખી નીચે પાડું, કોણ કે મારું નામ છે સબાલો.
અરે કયા કાયર સાથે યુદ્ધ કર્યા હશે, કયા કાયર સાથે યુદ્ધ કર્યા હશે? આ સબાલા ભૈરવસિંહ સાથે યુદ્ધ કરવું તારે વાર છે. હજી સમજાવું છું ભાઈ, સમજી જા, નકર આનું પરિણામ બહુ સારું નહીં આવે.
અરે ખાડા ખબોચિયા તે તો ઘણા ખોદ્યા છે, અરે સમુદ્ર ખોદતા લાગે વાર, અરે શાળિયા તે તો ઘણા માર્યા, આ હાવજને મારવો લાગે વાર.
અરે તલવાર મારી સગસગાઈ રણયુદ્ધના મેદાનમાં, તલવાર મારી સગસગાઈ રણયુદ્ધના મેદાનમાં. અરે મસ્તક રોરાય છે તમારી જેવા બાયલાવના કયે કરા તલવારની ધારમાં. હજી કહું છું, પડી જા આ પાટણપતિ ભૈરવસિંહના દરબાર શરણની અંદર, નકર તારું મસ્તક ધરતી મસ્તક જુદા કરીશ.
અરે બાકર બસા લાખ લાખે બિશારા, આ સિંહણ બસુ એક એકે હજારા, તો થઈ જા હોશિયાર.
તો થઈ જાઓ હોશિયાર. અરે પ્રધાન,
બાપુ બાપુ બાપુ, ઘણી ખમ્મા બાપુને હાજીર છું બાપુ. હું કામ
જા, સબાલાનો પ્રધાન બહુ હવા કરે છે, જા એને ઠાર માર મારી આય. જોજે પાટણપતિનું નાક નો જવું જોઈએ.
એમ નહીં બાપુ, હું તમને એક વાત કહું, તમારા મામા ફઈના ઝઘડામાં અમારે બલીનો બકરો થવાનો.
હો. અરે પ્રધાન, તું મારો રાજનો પ્રધાન છો કે પછી સબાલાનો?
નહીં નહીં, તમારો પ્રધાન છું,
તો આજ્ઞાનું પાલન કર અને જા સબાલાના પ્રધાનને ઠાર કર.
પણ આ બાપુ આ રીતે દુશ્મની કરી.
અરે જા.
ભાઈ પ્રધાન, લે મારા ડાબા હાથનું તને વસન છે,
લે મારું ભજન છે,
તો આપણે બેને સમાધાન કરવું કે યુદ્ધ કરવું છે?
એની જેવું એક નહીં સમાધાન જેવું.
હે, આ પણ કારણ વગર આપણે બે મામા ફઈના ઝઘડામાં આપણે બલીનો બકરો બની જઈએ.
આપણે હું કામ ખોટા બાજી?
એ બાપુ બે અડે.
હા બાપુ, બાપુ જો હુકમ બાપુ.
પાટણ પોતે ભૈરવસિંહના પ્રધાન સાથે યુદ્ધ કરો.
અરે પ્રધાનજી,
બાપુ કરું છું કરું છું કરું. મરી ગયો મરી ગયો મરી ગયો મરી ગયો મરી ગયો. બાપુ કરું કરું ચોટી ગયું.
અરે પ્રધાનજી, હજી તને ખબર નહીં હોય કે
એ ભાઈ એ ભાઈ ભાઈ ખાબો ખાબોશિયા નથી ઠેકવા આપણે. ખાબોશિયા ના બધા ઠેકી ગયા. આપણે એક કામ કરીએ, આપણે ઉકાઈ નર્મદા ઠેપી જઈ.
અરે પ્રધાનજી, તો થઈ જાય યુદ્ધ કરવા હોશિયાર.
આ તો તારે મારી હારે યુદ્ધ કરવું તો એક શરત છે. મારી એક શરત માનીશ?
એ બતાવી દે.
જો મારી હારે યુદ્ધ કરવું હોય તો તારે મારી હારે પેલા દોઢિયો લેવો પડે.
પણ દોઢિયા પ્રધાનજી આવડવા તો જોવે ને.
પણ મારી હારે લે એટલે તને દોઢિયો આવડી જાય.
અરે પ્રધાનજી, આ તમારી વાત બંધ કરો અને યુદ્ધ કરવા હોશિયાર થઈ જાઓ.
લેવો છે અંજય? આ તો એક શરત હજી એક છે, બોલ. દોઢિયો નો આવડે કાંઈ નહીં, પણ હું એક શરત કહું એ તારે મંજૂર કરવી પડે. બોલ, કરીશ?
અરે પ્રધાનજી,
ડાબા હાથનું વસન આપ, કરીશ એમ કહી દે.
આ શરત મંજૂર કરવાનો સમય નથી. જો યુદ્ધ કરવું હોય ને ખરેખર તો હોશિયાર થઈ જાઓ. બાકી આ બાઈ માઈ કાંગલાની ઘોડે વાતોમાં શું સમય કાઢો છો? બાતો બાતો સે યુદ્ધ ખતમ નહીં હોતા. યુદ્ધ કરના હે તો હોશિયાર હો જા.
તું ભાઈ, તું તારા બાપુને રવાડે ક્યાં સીડ્યો? હોશિયાર હોજા હોશિયાર હોશિયાર આમ કરીને આમ જો એક્શન જ કરવાનું છે તારે. જે આમ કરી આમ
એવું પ્રધાનજી અમને ન આવડે,
એક વાર તો કર ખાલી આમ કરીને આમ આમ તો આમ તો જો આમ જોઈ લે, આમ આંગળી કેમ રાખવાની જો જોઈ લેજો, બરાબર જોઈ લીજે.
ન આવડે પ્રધાનજી.
આમ જો આમ કરી આમ એને કઈ રીતે આટો ફેરવાનો છે જોઈજો. આમ જો આમ જો આમ જો.
બરાબર છે પ્રધાનજી, તમે કરી પણ મને ન ફાવે.
નહીં તો હાલે થઈ જાવ હોશિયાર,
તો થઈ જાઓ હોશિયાર.
થઈ જા માટકે.
શાબાશ પ્રધાન, શાબાશ. જય થાવ પ્રધાનની જય થાવ.
અરે શાબાશ પ્રધાનજી, શાબાશ શાબાશ પ્રધાનજી.
શાબાશ પ્રધાનજી, વાહ પ્રધાનજી વાહ.
અરે સબાલા,
અરે તો થઈ જા હોશિયાર ભાઈ, ભૈરવ છે,
તો થઈ જાઓ હોશિયાર.
તને તો મારો પ્રધાન જ કાફી છે, તો થઈ જા હોશિયાર.
આ બાપુની મોજ. હા
અરે પ્રધાનજી, ભૈરવસિંહ ભાગીને ગયો છે, એ શિવજીનો ભગત છે, નક્કી શિવજી મંદિરે હશે, તો ચાલો એની પાછળ ઘોડીલા કરો.
હા બાપુ, હાલો એની પાછળ જઈએ.
અરે પ્રધાન,
બાપુ ઘણી ખમ્મા બાપુ, વાહે રહી ગયો તો.
સામે શિવજીની મંદિર છે,
હા
સાલ સંધ્યા ટાણું છે, માટે હું શિવજીની પૂજા કરી લઉં.
હા બાપુ, હા
બહાર તું ડેલીએ શોકવેરો કરજે. મંદિરની અંદર હું ને મારી દીકરી છવી જોજે, પાછળથી કાયર સબાલો નો આવી જાય.
જય બાપુની આજ્ઞા પાલન કરું બાપુ, તમારું પાલન.
અરે પ્રધાનજી,
એટલે પણ આમ કોઈના છોકરાને પાટા થોડા મરાય. તું હું તો કઢી સાટણ્યો, તું સાઈ સાટણ્યો છો.
અરે પ્રધાનજી, રણ છોડે કાયર કહેવાય. તારો મહારાજ આજ રણ છોડીને ભાગી ગયો છે, નક્કી પ્રધાનજી શિવના મંદિરે છે, જાઓ અંદર તપાસ કરો.
એ બહાર રે બહાર. આ કામ એ આ કામ મ્યુનિસિપાલિટી નથી થોડી અવસ્થા અહીંયા. હાલી કર બહાર,
અરે પ્રધાનજી, એમાં પૂછવાનું ના હોય.
નક્કી તારું મોત આવ્યું.
Om નમઃ શિવાય.
અરે પ્રધાનજી, સામે ઊભી ને એ ભૈરવસિંહની દીકરી છે, જાઓ એને લૂંટી લ્યો.
અરે કાયરો,
અરે કાયર તો તું કેવા, રણ છોડીને મૂકે એ રાજપૂત નો કહેવાય.
અરે કાયરો, સંધ્યા દાડાનો સમય હતો એટલે હું શિવજીની આરતી કરવા ગયો હતો, પણ કાયરો બેન દીકરીના વસ્ત્ર પર હાથ નાખે એ રસપતનું સંતાન નહીં, એક નામ મર્દનું સંતાન કહેવાય છે.
અરે રણ છોડી ભાગે એ કાયર કહેવાય. અરે હામી સાથીએ ઘા ઝીલે એને મર્દ કહેવાય. અરે તો થઈ જા હોશિયાર.
અરે તો.